નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની નવી શિક્ષણ નીતિ પ્રમાણે જે માર્કશીટ છે એ કેવી આવશે એના વિશે વાત કરવાના છીએ. આ આની અંદર જે નમૂનો છે એ મેં મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકેલો છે કે જે નવી માર્કશીટ આવશે એનો નમૂનો કેવો છે, તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર જઈ અને એને જરૂરથી જોઈ શકો છો. તો હવે આપણે આજનો આ વીડિયો શરૂ કરીએ અને મેળવીએ કે જે નવી માર્કશીટ છે એ કેવી આવશે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વિદ્યાર્થીઓની પરિણામની માર્કશીટ હાર્ડ કોપી સાથે આવશે. હવે પ્રથમવાર ડિજિટલ પણ બનશે, એટલે કે જે હાર્ડ કોપી માર્કશીટ જે દર વખતે આવે છે એના સાથે સાથે હવે તમારી ડિજિટલ માર્કશીટ પણ બનશે. નવી શિક્ષણ નીતિ લાગુ થયા બાદ સેમેસ્ટર એકના છાત્રોની માર્કશીટની ફોર્મેટ સ્ટાઇલ બદલાશે. માર્કશીટમાં ક્યુઆર કોડ પણ મુકાશે. એટલે કે જે વિદ્યાર્થીઓએ નવી શિક્ષણ નીતિ પ્રમાણે સેમેસ્ટર એકની પરીક્ષા આપી છે સ્નાતક અને અનુસ્નાતકની અંદર, એમની જે માર્કશીટ છે એ આ નવી સ્ટાઇલથી આવશે અને હવે માર્કશીટની અંદર એક ક્યુઆર કોડ પણ મૂકવામાં આવશે. જેના વિશે આપણે માહિતી મેળવીએ તો પ્રથમવાર પરીક્ષા વિભાગ દ્વારા છાત્રોની માર્કશીટમાં ક્યુઆર કોડ મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્યુઆર કોડ માર્કશીટની અંદર પ્રિન્ટ થશે, જેને છાત્રો દ્વારા સ્કેન કરાતા સમગ્ર પરિણામની માહિતી ઓનલાઈન જોઈ શકાશે. એટલે કે જે તમારી હાર્ડ કોપી માર્કશીટ આવશે એની અંદર હવે ક્યુઆર કોડ મૂકવામાં આવશે. જેવો તમે એ ક્યુઆર કોડ સ્કેન કરશો તો તમારી જે માર્કશીટ છે એની અંદર જે તમે તમામ ડિટેલ છે એ ઓનલાઈન જોઈ શકો છો ડિજિટલ સ્વરૂપમાં. આની અંદર હજુ પણ નવા સુધારા છે અને આપણે જોઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લાગુ થયેલ નવી શિક્ષણ નીતિ અને ઈઆરપી પદ્ધતિ આધારિત યોજાયેલ સ્નાતક સેમેસ્ટર એકની પરીક્ષાના પરિણામની માર્કશીટમાં પરિવર્તન કરવામાં આવ્યું છે, જેમાં પરીક્ષા વિભાગ દ્વારા નવી પદ્ધતિ મુજબ પરિણામના નવા ફોર્મેટ સ્ટાઇલમાં માર્કશીટ તૈયાર કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. જે મોસ્ટ ઓફ તમામ છાત્રો છે એમના પરિણામ આવી ગયા છે અને હવે એમની હાર્ડ કોપી અને ડિજિટલ કોપી માર્કશીટ છે એ તૈયાર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. જેમાં હવે છાત્રોની માર્કશીટ હાર્ડ કોપીની સાથે ડિજિટલ સ્વરૂપમાં પણ તૈયાર કરાશે. જેમાં વિશેષ માર્કશીટમાં ક્યુઆર કોડ મુકાશે, જેને સ્કેન કરતા છાત્રો ઓનલાઈન માર્કશીટ જોઈ શકશે. યુનિવર્સિટીમાં શૈક્ષણિક વર્ષમાં સ્નાતક અભ્યાસક્રમમાં નવી શિક્ષણ નીતિના અમલ સાથે વહીવટ ઓનલાઈન કરવા માટે ઈઆરપીના કેટલાક મોડ્યુલ અમલમાં મુકાયા છે. જેમાં પ્રથમવાર પરીક્ષા વિભાગ દ્વારા નવી શિક્ષણ નીતિ અને ઈઆરપી આધારિત સ્નાતક અભ્યાસક્રમમાં સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓને ઈમેલ મારફતે પ્રશ્નપત્ર મોકલી પરીક્ષા યોજાઈ હતી. પરીક્ષાના પરિણામો હાલમાં જાહેર થઈ ગયા છે, ત્યારે છાત્રોની માર્કશીટ હાર્ડ કોપીમાં તૈયાર કરવા માટે પરીક્ષા વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં પરિણામના ફોર્મેટમાં કોઈ બદલાવ કરાયો નથી, પરંતુ પરિણામની માર્કશીટની સ્ટાઇલમાં ફેરફાર કરાયો છે. પરીક્ષા નિયામક મિતુલ દિલિયા સાહેબે જણાવ્યું હતું કે ન્યૂ એજ્યુકેશન પોલિસીના પેરામીટર સાથે મેજર, માઇનોર અને સર્કિટ સ્કિલ વેલ્યુ છે, એબિલિટી જેવા અલગ અલગ હેડ હેઠળ ડિટેલમાં સબ્જેક્ટની વિગત માર્કશીટમાં દર્શાવાશે, જેમાં કોડ, સબ્જેક્ટ સહિતની સંપૂર્ણ માહિતી હશે. જ્યારે આ માર્કશીટનું ફોર્મેટ છાત્રોના એબીસી એકાઉન્ટ મારફતે સરકારની નેશનલ એકેડેમિક ડિપોઝિટરીમાં અપલોડ કરાશે, જેને ઓનલાઈન જોઈ શકાશે. હવે તમામ વિદ્યાર્થીઓ જોડે એબીસી આઈડી તો હશે જ, તો તમે એ એબીસી આઈડી જે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ છે ત્યાં જઈ અને તમારી ડિજિટલ માર્કશીટ છે એ પણ જોઈ શકશો. આની અંદર તમારા તમામે તમામ વિષયોના માર્કશીટ છે એ કોડ સહિત દર્શાવેલા હશે. અલગ અલગ માર્ક્સ છે એ અલગ અલગ હેડ હેઠળ દર્શાવેલા હશે. એટલે જ્યારે તમે કોઈ ઇન્ટરવ્યૂ માટે જાઓ તો એના માટે કોઈ સ્પેસિફિક સબ્જેક્ટના તમારે માર્ક જોતા હોય તો તમે એબીસી આઈડીની અંદર લોગિન કરી અને તમે ડિજિટલ સ્વરૂપે એના માર્ક્સ અલગથી જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જે નવી માર્કશીટ છે એ કેવી આવશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.